હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. આ બે જ વસ્તુ, આ બે વસ્તુમાંથી બનાવેલો સરસ મજાનો weightloss powder તમારું વજન પણ ઘટશે અને સાથે સાથે તમારા શરીરની જે ચરબી હોય છે એ પણ આપોઆપ ઘટવા લાગશે. ખાધેલા ખોરાકનું પાચન થશે, વર્ષો જૂનો ખોરાક પચી જશે અને તમને ખ્યાલ પણ નહીં રહે કે ખરેખર તમારું weightloss કેવી રીતે થયું. તો મિત્રો, ખરેખર એકદમ સિમ્પલ, સરળ અને સરસ મજાનો આયુર્વેદિક ઉપાય છે. ખરેખર જે લોકોને કબજિયાત રહે છે, જે લોકોને પાચન તંત્રનો પ્રોબ્લેમ્સ રહે છે, એવા લોકો માટે આ સરસ મજાનો ઉપાય છે. સ્પેશિયલી weightloss કરવા માટેનો રામબાણ ઉપાય છે. વજન ઘટાડવા માટેનો આનાથી બીજો કોઈ રસ્તો તમને કદાચ નહીં મળે અને મળશે તો તમે એને ફોલો નહીં કરી શકો, પરંતુ આ ઉપાય બહુ સરસ મજાનો છે. અહીંયા સૌથી પહેલાં આપણે જીરાની મદદથી weightloss કરીશું. તો જીરું છે ઉત્તમ છે weightloss માટે. જીરાની મદદથી વજન એટલા માટે ઘટે છે કારણ કે જીરું તમારા પાચન તંત્રને સ્ટ્રોંગ કરે છે, જીરું તમારા વધતા વજનને કંટ્રોલ કરે છે, જીરું તમારા શરીરની ચરબી ઓછી કરે છે અને જીરાની મદદથી તમારા શરીરની અંદર જે ગંદો કચરો છે એ પણ બહાર નીકળે છે. જીરાની અંદર રહેલું કેલ્શિયમ તમારા શરીરની અંદર જ્યારે weightloss કરવાનો ટાઈમ આવે છે ત્યારે તમને નબળાઈ નથી પડવા દેતું. બીજું કે જીરું તમારા શરીરની કેલરી બાળે છે અને સાથે સાથે જીરું છે એ તમારા શરીરની ચરબી ઓગાળવાનું કામ કરે છે. જીરાની મદદથી તમને ભૂખ ઓછી લાગે છે અને સાથે સાથે જે જીરું છે એની મદદથી તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગળે છે, વજન ઘટે છે અને સાથે ભૂખ ઓછી લાગે છે. જીરાની અંદર આયર્ન છે, પ્રોટીન છે, ફાઇબર છે, ઝીંક છે, ઓક્સાઇડ છે, ઘણા બધા એવા તત્વો છે કે જે તમારા શરીરની ચરબી તો ઓગાળે છે, એ ઉપરાંત તમને ઘણા બધા ફાયદાઓ આપે છે. જીરાની સાથે 100 ગ્રામ જીરું હોય તો સામે તમારે 100 ગ્રામ ઈસબગુલ લેવાનું છે. આ ઈસબગુલ એ એવી એક આયુર્વેદિક ઔષધિ છે જે તમને આયુર્વેદિક શોપ પર મળશે. 80 રૂપિયાની કે 90 રૂપિયાની 100 ગ્રામ આવે છે. આ ઈસબગુલનો પાવડર લેવાનો છે. અહીંયા વ્હાઇટ કલરનો પાવડર છે, તમે જોઈ શકો છો. તો પાવડર ફોર્મમાં ઈસબગુલ આવે છે, એ લેવાનું છે. જે લોકો નિયમિત રીતે જીરું અને ઈસબગુલનું સેવન કરે છે એ લોકોનો ખોરાક પચી જાય છે, કારણ કે ઈસબગુલ છે તે તમારા શરીરની ચરબીને ઓછી કરવાનું કામ કરે છે. ઈસબગુલ તમારા શરીરની ચરબી ઓછી કરે છે. ઈસબગુલ ખોરાકનું પાચન કરે છે. ઈસબગુલ વધતી ચરબી અટકાવે છે. ઈસબગુલ આપણા શરીરમાં જે અપચો હોય છે, આપણા શરીરમાં જે ગંદો મળ હોય છે એને શરીરમાંથી એકદમ સ્મૂથ અને ચિકાસવાળો કરીને બહાર કાઢવાનું કામ કરે છે. ટૂંકમાં ઈસબગુલ આપણા બોડીને ડિટોક્સીકરણ કરવાનું કામ કરે છે. એટલા માટે આપણે આ ઈસબગુલ અને જીરાનું સેવન કરી weightloss કરવાનું છે. હવે જ્યારે પણ તમારે આ weightloss કરવું છે ત્યારે થોડી વાતોનું ધ્યાન રાખવાનું છે.
સૌથી પહેલી વાત, તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ કરવા માટે આપણે આ પ્રયત્ન કરીએ છીએ. પાચન તંત્ર તમારું નબળું છે એટલે તમારું વજન વધ્યું છે. તો હવે અહીંયા જ્યારે પણ તમે આ વજન ઘટાડવાનો પ્રયત્ન કરો છો ત્યારે તમારું પાચન તંત્ર નબળું પડે એવો ખોરાક ખાવાનો નથી. એટલે કે તમારે વધારે ને વધારે પ્રમાણમાં પ્રવાહી ખાવાનું છે. તમારે તમારા શરીરની ચરબી બાળવા માટે તમારે પ્રવાહી વધારે ખાવાનું છે. સાથે સાથે તમારા ખોરાકને લો કેલરીયુક્ત રાખવાનું છે. દિવસ દરમિયાન પુષ્કળ પાણી પીવાનું છે અને રોજ 10થી 15 મિનિટ ચાલવા જવાનું છે. બસ આટલું કરવાનું છે. ભૂખ કરતાં ઓછું જમવાનું છે. અને પેટની ચરબી ઘટાડવી હોય તો પેટ અંદરની બાજુ અને બહારની બાજુ રાખો એવી કસરત કરવાની છે. બેસ્ટ છે કપાલભાતી. તો હવે અહીંયા આપણે જીરું લીધું છે મેં 50 ગ્રામ, 50 ગ્રામ ઈસબગુલ લીધા છે. તમે ચાહો તો તમે 100 ગ્રામ પણ લઈ શકો છો. હવે આ બંનેનો આપણે સરસ મજાનો પાઉડર બનાવી લઈએ. તો અહીંયા જીરું અને ઈસબગુલનો પાઉડર રેડી છે. આ રેડી ટુ ઈટ રેમેડી છે. અહીંયા તમારે એક જ વખત ખાલી બનાવવાનું છે, જીરુંને દળવાનું છે. ઈસબગુલ તો પાઉડર ફોર્મમાં આવે જ છે. તો આ જે રેમેડી છે એ રેમેડીને સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, તો કે અહીંયા તમારે આ રેમેડી રાત્રે સૂતા પહેલાં 2 ચમચી હુંફાળા ગરમ પાણી સાથે લેવાની છે. બસ થોડા જ દિવસની અંદર ફૂલ્લું પેટ અંદર જવા લાગશે, વજન ઘટવા લાગશે અને સાથે સાથે તમારા શરીરમાં તમને હળવાશ અનુભવાશે. સવારે આવતા વેત, જાગતા વેત તમારું પેટ એકદમ સાફ રહેશે. વર્ષો જૂની કબજિયાત દૂર થશે, અપચો દૂર થશે, ભૂખ નથી લાગતી તો ઉઘડશે અને વધારે પડતી લાગે છે તો કંટ્રોલ થશે. એવું સરસ મજાનું આ ઉપાય છે. આ બેસ્ટ ઉપાય છે વજન ઘટાડવા માટેનો. અત્યાર સુધીનો સિમ્પલ સરળ આ આયુર્વેદિક ઉપાય છે જીરું અને ઈસબગુલ. તો ખરેખર મિત્રો, જીરું અને ઈસબગુલથી તમારે weightloss કરવું હોય તો એકદમ સિમ્પલ સરળ ઉપાય છે. કહ્યું એ રીતે થોડી થોડી ટિપ્સ ફોલો કરો, વજન ઘટાડો, ચોક્કસ તમારું વજન પણ ઘટશે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. તો ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.